એક બુટલેગર દારૂનો ધંધો કરતો હતો, પરંતુ તેના બાળકો અને પરિવારનો વિચાર આવતા તે આ ધંધો હવે નહીં કરે તેવો તે પ્રણ લે છે. પરંતુ પોલીસવાળા તેને કહે છે કે તારે દારૂનો ધંધો પણ કરવો પડશે અને તારે હપ્તા પણ આપવા પડશે. આ પોલીસના ત્રાસથી આ માણસ છે તેણે તેનું પરિવાર નહીં પરંતુ આ દુનિયા છે તે છોડી દેવી પડી છે. આ આદિવાસી યુવક છે અને તેના સમર્થનમાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટીના જ સાંસદ, જેણે પોલીસવાળા પર ગંભીર આરોપ પણ લગાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બુટલેગર છે તેને દારૂનો ધંધો કરવા માટે પોલીસની પરમિશન લેવી પડે છે, પરંતુ પોલીસ જ કહે કે હવે તે દારૂનો ધંધો જે બંધ કર્યો છે તે તે ચાલુ કરતો. આવી જ ઘટના બની છે ભરૂચ તાલુકો છે તેના કવિઠા ગામમાં. આ કવિઠા ગામમાં નબીપુરા પોલીસ સ્ટેશન છે, ત્યાં કીર્તન વસાવા છે તેને માનસિક ત્રાસ આપતી હતી તેવો આરોપ છે. અને તેનું કારણ છે કે આ કીર્તન વસાવા પહેલે દારૂનો ધંધો કરતો હતો, પરંતુ તેણે તેના બાળકો અને પરિવારનો વિચાર આવ્યા બાદ આ ધંધો હવે નહીં કરે તેવો તે પ્રણ અને નિર્ણય કરે છે. પરંતુ નબીપુરા પોલીસ સ્ટેશનવાળા તેને વારંવાર કહે છે કે તું દારૂનો ધંધો ચાલુ કર, જેથી કરીને આડકતરી રીતે આ પોલીસવાળાને પૈસા મળી રહે. પરંતુ આ પોલીસના ત્રાસથી કંટાળી આ કીર્તન વસાવા તે નિર્ણય કરે છે કે પરિવારના સાથે નહીં પરંતુ દુનિયા પર તેને છોડી દેવી છે અને ત્યારબાદ ત્યાં દુનિયા છોડી દે છે. આ કીર્તન વસાવાના પરિવારના આરોપ છે અને તેમના પરિવારના આરોપ લગાવ્યા બાદ બાદ ભારતીય જનતા પાર્ટીના સાંસદ mansukh vasava પણ આ મામલે મેદાને અને સમર્થનમાં આવ્યા છે.
નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ મિસ્ટર પરમાર તથા તેમનો જમાદાર અને પોલીસ કોન્સ્ટેબલ સ્ટાફ એ કવિઠા ગામના કીર્તનભાઈ વસાવા ને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો હતો ને અનેક પ્રકારનો એના પર ત્રાસ ગુજાર્યો, ધમકીઓ આપી. આ ભાઈ કીર્તનભાઈ કહે કે છ મહિનાથી કોઈ પણ પ્રકારનો ધંધો કરતો નથી, છતાં પણ કોઈને કોઈ રીતના એને મનાવવાના પ્રયત્ન કરે. અને એટલું જ નહીં કે એની જે દીકરી છે, જુવાન દીકરી, એને બે ત્રણ દિવસ પહેલા રાત્રે બોલાવી હતી બે વાગે વગર પોલીસ કોન્સ્ટેબલ વગર, ને તે એને પણ રાત્રે ટોર્ચરિંગ કર્યું, અનેક પ્રકારના એને ધમકી આપી અને એવા શબ્દો બોલ્યા કે મારાથી કહી ના શકાય એ એવા પ્રકારના એ છોકરીને એ ટોર્ચરિંગ કર્યું આ પીઆઈ પરમારે. આ પીઆઈ પરમાર એક મહિના પહેલા આ નબીપુર પોલીસ સ્ટેશનમાં આવતું ગામ કવિ આપણે નિકોરા નિકોરા ગામે અમારા જિલ્લા પંચાયતના સભ્ય, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય ભાવનાબેનના ઘરે એમના નાની બેનનું લગ્ન હતું, છતાં પણ એ લગ્નના ત્રણ દિવસ બાકી હતા અને ઘરમાં ઘૂસી ગયો, બધું સામાન રફે તફે કરી નાખ્યું, તો કશું કંઈ મળ્યો ના.
નિકોરા.
અને મને સમજાતું નથી કે જેના તે પ્રસંગની જિલ્લા પંચાયતના સભ્ય છે એના ઘરમાં આ પ્રકારનો કઈ રીતના ખોટી રીતના ઘરમાં રેડ કરવાનું, ટોર્ચરિંગ કરવાનું, માલ સામાન રફે દફે કરવાનું, મને સમજાતું નથી. નંગારેશ્વર ગામના સરપંચ તે તે પણ બેન છે, તે પણ આદિવાસી છે, તે ઘરમાં સરપંચના ઘરમાં પણ ઘૂસી ગયો. આ તમે મારે વિચાર કરવા જેવો પ્રશ્ન કે સરપંચોના ઘરમાં આ પ્રકારનું કૃત્ય કરે તો સામાન્ય માણસને આ લોકો કેટલું હેરાન કરતા હશે. આ ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે, એક રાજપારડી પોલીસ સ્ટેશન અને બીજું નવીપીર પોલીસ સ્ટેશન. આના માટે જે તે સમયે જે ઘટના ઘટી તે વખતે નિકોરાની નિકોરાની ઘટના ઘટી તે જ વખતે જવાબદાર અધિકારીઓને ધ્યાન દોર્યું હતું કે આને તાત્કાલિક બદલી કરી નાખો. ખરેખર જો બદલી કરવામાં આવ્યો હોત તે વખતે તો અમારે કીર્તનભાઈને આ આ પ્રકારની સુસાઇડ કરવાનો એને સમય ના આવ્યો હોત. પણ પોલીસના ત્રાસને જુલમના કારણે અને ખાસ કરીને પીઆઈ નો એટલું ખરાબ વર્તન જે છે કે ગમે તેમ કરીને ગમે તેને નાના મોટા કેસોની અંદર ધમકાવવાના, પૈસા કઢાવવાના, ને એની સાથેના ત્રણથી જે ચાર પોલીસવાળા છે એમને બધાનો જ આ પ્રકારનો પોલીસ પોતાને મિત્ર ગણાવે છે, પણ અહીંયા મિત્રને દુશ્મન છે, એક શત્રુ છે આ પ્રકાર. તો આ આ પ્રકારના આ પ્રકાર આ પ્રકારના પીઆઈ અને એના જે અધિકારી જે છે એમની સાથે કે બીજા કોન્સ્ટેબલો છે એમની સામે કાનૂની પગલાં લેવા જોઈએ. અને આ વિસ્તારના જનતાની પણ એ જ માંગણી છે કે આ આને તાત્કાલિક જ અહીંયાથી હટાવી લેવો જોઈએ અને સસ્પેન્ડ કરી દેવો જોઈએ અથવા તો ડિસમિસ કરવો જોઈએ. અમે આ આ માટે આ પરિવાર સાથે છે, પરિવાર જે દુઃખી છે એ દુઃખી પરિવારને અમે સાંત્વના આપવા માટે પણ અહીંયા આવ્યા છે.
આ ભરૂચ તાલુકો છે તેના કવિઠા ગામની ઘટના છે અને આરોપ લાગી રહ્યા છે નબીપુરા પોલીસ પર. અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાનું કહેવું છે કે આ પરિવાર ન્યાય માટે તરસી રહ્યો છે અને આ પરિવારને ન્યાય મળવો જોઈએ. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.